હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું લારી જેવી ચટાકેદાર પાઉં રગડા બનાવવાના છે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનાવવાના છે. જો ક્યારેક ચટાકેદાર ખાવાનું મન થયું હોય તો તમે આ ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. એ પહેલાં મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે આ પીળા જે વટાણા આવે છે એક કપ જેટલા લીધેલા છે. વટાણાને મેં આઠથી દસ કલાક માટે પલાળીને રાખેલા છે. હવે આપણે આ વટાણાને બાફવા મૂકશું. બાફવા માટે કુકર લીધેલું છે, એની અંદર આપણે આ બધા વટાણા એડ કરી દઈશું. અને હવે મીડિયમ સાઇઝના ત્રણથી ચાર બટેટા લીધેલા છે, એની ઉપરની છાલ કાઢીને આપણે આને બાફવાની અંદર નાખી દઈશું. હવે આપણે આની અંદર એકથી દોઢ કપ જેટલું પાણી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું નાખવાથી જલ્દીથી વટાણા બફાઈ જાય છે. હળદર એડ કરશું અડધી ચમચી. અને હવે આ બધું એડ થઈ ગયા બાદ કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું અને સાતથી આઠ વિસલ વગાડીને આપણે આને બાફી લેશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણું એકદમ બફાઈ ગયું છે. સાતથી આઠ વિસલ વગાડી લેશો તો તમને એમ લાગશે કે બટેટા આપણા વધુ ચડી જશે, પણ કાંઈ વાંધો નહીં. બટેટાને આપણે એકદમ મેશ કરવાના છે, એટલે બટેટા ઝાઝા ચડી જાય તો પણ કાંઈ વાંધો ના આવે. બટેટાને હવે આપણે અલગ કાઢીને રાખી દઈશું. આ જે વટાણા છે એની સાથે આપણે મેશ નહીં કરીએ, કારણ કે વટાણા આપણે એકદમ સરસ રીતે ચડી ગયા છે. જો તમારા વટાણા સાતથી આઠ સીટીમાં ન ચડ્યા હોય તો તમે બટેટાને અલગ કરીને વટાણાને ફરીથી વિસલ વગાડી શકો છો. પણ આપણે વટાણા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય પછી એક ચમચી જીરું એડ કરશું, મીઠા લીમડાના પાન આઠથી દસ અને ડુંગળી એડ કરશું એક કપ જેટલી. ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. ડુંગળીને આપણે એકથી બે મિનિટ આવી જ રીતે ચડવા દેશું અને હવે એની અંદર લીલા મરચાં એડ કરશું ઝીણા સમારેલા. લસણની પેસ્ટ એડ કરશું. લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે મિક્સ કરી દેશું. આદું પણ લીધેલું છે, પણ આદું થોડુંક જ નાખેલું છે, એટલે કે લસણ અને આદુની પેસ્ટ બનાવેલી છે. એકથી બે મિનિટ આપણે ડુંગળીને ચડવા દઈશું. ડુંગળી આપણી ચડી જાય પછી આની અંદર આપણે ઝીણા સમારેલા ટમેટા એડ કરશું. ટમેટાને પણ આપણે એકથી બે મિનિટ માટે સોફ્ટ થવા દેવાના છે. ત્યાં લગીમાં આપણે સરસ રીતે ટમેટા આપણા ચડી જશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું નાખતા વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે વટાણા બાફવા મૂક્યા ત્યારે પણ એની અંદર મીઠું નાખેલું છે, એટલે અત્યારે થોડુંક જ મીઠું આપણે એડ કરશું.
હળદર એડ કરશું અડધી ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, લાલ મરચું પાવડર એક ચમચી. જે રીતે આપણે તીખું ખાવું એ રીતે આપણે લાલ મરચું પાવડર એડ કરી શકીએ છીએ. લાલ મરચું પાવડરની જગ્યાએ જે તીખા મરચાં આવે છે એની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. સરસ રીતે આપણે આને મિક્સ કરી દઈશું ને મસાલાને હવે આપણે ચડવા દઈશું કે જ્યાં લગી મસાલામાંથી તેલ અલગ ના થાય ત્યાં લગી. તમે જોઈ શકો છો કે મસાલાનું તેલ બધું અલગ થઈ ગયું છે. બટેટાને પણ આપણે મેશ એકદમ સરસ રીતે કરી લીધા છે. હવે આપણે આની અંદર એડ કરીને મસાલાને બટેટાની અંદર સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ હવે આપણે જે આ વટાણાનો રગડો તૈયાર કરીને રાખ્યો છે એ આની અંદર એડ કરી દઈશું, એટલે કે બાફેલા વટાણાને એડ કરી દેવાના છે. બાફેલા વટાણા એડ કરીને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને જોતો પૂરતું અત્યારે આપણે પાણી એડ કરશું. એક કપ જેટલું પાણી આપણે બાફતી વખતે અહીં નાખ્યું હતું અને અત્યારે હવે એક કપ જેટલું પાણી આપણે એડ કરશું અને હવે આપણે આને સરસ રીતે ઉકળવા દેવાનો છે. રગડો આપણો જેમ સરસ રીતે ઉકળશે એમ સ્વાદ ખૂબ જ સરસ આવશે. લીંબુનો રસ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમારો રગડો થોડોક થીક થઈ ગયો તો તમે પાણી નાખીને એને ઘટ કરી શકો છો, સોરી ઘટને આછો કરી શકો છો અને જો આછો થઈ ગયો તો થોડીવાર ગેસ ઉપર રાખીને તમે એને થીક કરી શકો છો. ગરમ મસાલો એડ કરશું અડધી ચમચી જેટલો, સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડીવાર આપણે રગડાને આમનામ જ ઉકળવા દઈશું. રગડો આપણો બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે રગડાને સર્વિંગ કરવા માટે લઈ લેશું. એના માટે આજે આપણે ચટણી લીધેલી છે, ગ્રીન ચટણી, ખાટી મીઠી ચટણી, ટમેટા, સેવ, ડુંગળી અને મસાલા સિંગ લીધેલી છે. જ્યાં પીળી ચટણી તમને દેખાય છે રાજકોટની ચટણી છે અને એના માટે આપણે જે પાઉં ભાજીના પાવ આવે છે એ લીધેલા છે. સરસ રીતે પાવના આપણે ટુકડા કરી લેવાના છે, આખા પાવ નથી રાખવાના, નાના નાના સાઇઝના આપણે ટુકડા કરી લેશું. પાવ પર તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં જ્યાં ભાજીમાં ખાવાના પાવ આવે છે એ લીધેલા છે. પાવના સરસ રીતે ટુકડા કરીને આપણે ગરમ ગરમ રગડો ઉપરથી સર્વ કરશું. ઉપરથી આપણે રગડો નાખશું. પૂરેપૂરી રીતે પાવ કવર થઈ જાય એ રીતે આપણે રગડો નાખવાનો છે. આજે રાજકોટની ખાટી મીઠી તીખી ચટણી આવે છે એ લીધેલી છે. પછી આપણે કોથમીરની ચટણી લીધેલી છે, જે તમે ઘરે ઇઝીલી બનાવો છો, રેગ્યુલર બનાવો છો, એ જ કોથમીર અને ફુદીનાની લીધેલી છે. ઉપરથી આપણે થોડાક ટમેટા એડ કરશું, થોડીક સેવ એડ કરશું, ડુંગળી એડ કરશું. ગાર્નિશિંગ માટે મેં અત્યારે જે મસાલા સિંગ આવે છે એ પણ લીધેલી છે. જ્યારે તમને કંઈક બહારનું ખાવાનું મન થયું હોય ત્યારે તમે આ રગડા પાઉં બનાવો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને એકવાર જરૂરથી તમારા ઘરે બનાવજો. પાક્કું હું તમને શ્યોરિટી આપું છું કે આંગળા ચાટતા રહી જશો. ગળી ચટણી આપણે ઉપરથી સર્વ કરશું.
અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો. ઉપરથી આપણે કોથમીર સર્વ કરશું. તો તૈયાર છે આપણા એકદમ લારી જેવા ચટાકેદાર રગડા પાઉં અને એની સાથે આપણે ચટણી પણ સર્વ કરેલી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે. અને તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ તમને રગડા પાવની રેસીપી કેવી લાગી અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. Bye bye friends.